આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ગુજરાત સહિત દેશના 10 રાજ્યો અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશોની લોકસભાની 94 બેઠકો માટે આવતીકાલે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે. ગુજરાતમાં 12મીએ જાહેરનામું પ્રસિદ્ધ થશે એ પછી ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થશે, જે 19મી સુધી ભરી શકાશે. 20મીએ ચકાસણી થશે એ પછી 22મી એપ્રિલ સુધી ઉમેદવારો ઉમેદવારી પાછી ખેંચી લેતા ચિત્ર સ્પષ્ટ થશે. ગુજરાતની લોકસભાની બધી જ 26 અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની ચૂંટણી 7મી મે યોજાશે. રાજ્ય સહિત દેશભરમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ રહી છે. નમાજ બાદ મુસ્લિમ બિરાદરો ઈદની શુભેચ્છાની આપલે કરી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકોને ઈદની શુભેચ્છાઓ પાઠવી છે. દરમિયાન કચ્છમાં રમઝાન ઈદની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લાના મુખ્ય મથક ભુજ શહેરના હમીરસર તળાવ કિનારે આવેલી મુખ્ય ઈદગાહ ખાતે આજે સવારે મુસ્લિમ સમાજના ભાઈઓએ સામૂહિક નમાજ અદા કરી હતી. નવા વસ્ત્રો પરિધાન કરી એકબીજાને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. તો 30 દિવસની ઇબાદત બાદ સેવાકીય પ્રવૃત્તિ સાથે ઈદની ઉજવણી કરી હતી. તો માંડવી ખાતે નીકળેલા જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. દરમિયાન પૂર્વ કચ્છના ઔદ્યોગિક પાટનગર ગાંધીધામ શહેરમાં પણ નૂરી મસ્જિદ ખાતે, તો મુન્દ્રા, નલિયા, અંજાર, ભચાઉ, રાપર સહિતના વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ નિમિત્તે મુખ્ય દરગાહમાં નમાજ અદા કરી એકબીજાને મુબારકબાદી પાઠવી હતી. કચ્છમાં હાલ ગરમીનું પ્રમાણ વધ્યું છે. ગરમી અને લૂ વચ્ચે વાગડના વગડામાં પ્રકૃતિની વચ્ચે જંગલી પ્રાણીઓને પાણી નસીબ થાય તે માટે પૂર્વ કચ્છની રણકાંધી ઉપર જંગલી પશુઓ માટે કુદરતી તળાવ જેવા નાના મોટા ખાબોચિયામાં પાણી ભરીને વનતંત્રના કર્મચારીઓ દ્વારા પાણીની પરબ બાંધી અને તેની સુરક્ષાની પણ ચિંતા કરવામાં આવી રહી છે. રણકાંધી ઉપર જંગલી જાનવરોને પીવાના પાણી માટે અલાયદી સુવિધા પૂરી પાડીને વનતંત્રના કર્મચારી દ્વારા ઉદાહરણરૂપ કામગીરી કરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં મોટાભાગના વિસ્તારમાં મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રી આસપાસ પહોંચી જતા જિલ્લા મથક ભુજ સહિતના વિસ્તારોમાં બપોરના લૂના પગલે માર્ગો સુમસામ બનતા હોય સ્વયંભૂ કરફ્યુ સમાન માહોલ જોવા મળી રહ્યો છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકોએ વિવિધ ઠંડા પીણા, નાળિયેર પાણી, લીંબુ પાણીનો ઉપયોગ વધારી દીધો છે. 2 દિવસ હીટ વેવની આગાહી સાથે આગામી તારીખ 13થી 16 એપ્રિલ દરમિયાન વાતાવરણીય પરિવર્તનના પગલે રાજ્યના અન્ય વિસ્તારોની સાથોસાથ કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ છે.
રાપર શહેર ખાતે સામાજિક ક્રાંતિકારી મહાત્મા જ્યોતિબા ફૂલેની 197મી જન્મજયંતિ નિમિત્તે હારારોપણ તેમજ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મહાત્મા ફૂલેના જીવનચરિત્ર વિશે ઉપસ્થિત સૌને માહિતગાર કરાયા હતા. 11 એપ્રિલને વર્લ્ડ પાર્કિન્સન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ આંતરરાષ્ટ્રીય પહેલનો ઉદ્દેશ પાર્કિન્સન્સના રોગ વિશે જાગૃતિ અને સમજણ વધારવાનો છે. આ બીમારીથી દુનિયાભરમાં લાખો લોકો પીડિત છે, જે મગજને નબળું પાડતો રોગ છે. પાર્કિન્સન્સનો રોગ સતત વધતી બીમારી છે, જે યાદશક્તિ અને શીખવવાની પ્રક્રિયા જેવી અન્ય કામગીરીઓ પર પણ અસર કરી શકે છે. The Bhuj commercial cooperative બેન્કે સુવર્ણ જયંતિ વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે સભાસદોને 2024ની ભેટનું શનિવારથી 3 દિવસ સુધી વિતરણ કરવામાં આવશે. તારીખ 13મી એપ્રિલ શનિવાર અને 14 એપ્રિલ રવિવારના ભુજ લોહાણા મહાજનવાડી ખાતે સવારે 9થી 5 વાગ્યા સુધી તેમજ તારીખ 15મી એપ્રિલ સોમવારના બેંકની head office, New Station Road ખાતે બેંકના સમય દરમિયાન ભેટ વિતરણ કરવામાં આવશે. ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે વિવિધ 9 દિવસ વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આજે ચૈત્રી નવરાત્રિનું ત્રીજું નોરતું છે. આ દિવસે દેવી ચંદ્રઘટાની પૂજા કરવામાં આવે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મા દુર્ગાનું ચંદ્રઘટા સ્વરૂપ શાંતિપૂર્ણ અને લાભદાયી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.